નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાનો ઝાલોદ તાલુકાના કંબોઈ ગુરુ ગોવિંદ આદિવાસી ધામ ખાતે તારીખ 7/3/2023ના રોજ રાતવાસો અને તારીખ 8/3/2023 સવારે 8:45 કલાકે દાહોદ જવા પ્રસ્થાન. અમારા સંવાદદાતાઓ સર્વશ્રી દીપસિંહ બારીયા, કાળુભાઈ ડામોર, જિલ્લા બ્યુરો ચીફ દાહોદ અને કેમેરામેન સેનસિંગ બારીયાના ગુરુ ગોવિંદ સમાધિ સ્થળ કંબોઈ ધામથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અનુસાર કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા પૂર્વથી પશ્ચિમ કાશ્મીરથી કન્યાકુમારી કાઢવામાં આવી રહેલ છે અને યાત્રા તારીખ 7/3/2024ના રોજ રાજસ્થાનથી ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં પ્રવેશી અને ઝાલોદ નગરમાં સભા બાદ પદયાત્રા રૂપે લીંબડી પાસેના કંબોઈ ધામ ખાતે રાત્રિ રોકાણ કરવા માટે પહોંચી હતી, જ્યાં તેમની સાથે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, મનીષ જોશી, જિગ્નેશ મેવાણી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, નરેશભાઈ બારિયા અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા અને શક્તિસિંહ ગોહિલ અને મનીષભાઈએ મીડિયાના માધ્યમથી લોકોના સવાલોના જવાબો આપ્યા હતા. તારીખ 8/3/2024 શુક્રવારે આ યાત્રાનો શુભારંભ શ્રી રાહુલ ગાંધી દ્વારા સવારે 8:45 કલાકે ગુરુ ગોવિંદ સમાધિના દર્શન કરી શિવરાત્રી અને મહિલા દિન નિમિત્તે કાર્યકરો મહિલાઓને મળીને કરવામાં આવ્યો. લોકમુખે ચર્ચા થયા બાદ કોંગ્રેસ અને તેના શીર્ષસ્થ નેતૃત્વને સવાલ છે કે ભારત દેશ કઈ રીતે અને ક્યાં તૂટ્યો છે અને તેને તમે કઈ રીતે જોડવા માંગો છો? બીજું કે ભારતના લોકોને ક્યાં અને શું શું અન્યાય થઈ રહ્યા છે અને તમે કઈ રીતે ન્યાય અપાવવા માંગો છો? વિશેષમાં આદિવાસીઓના ઉત્થાન, કલ્યાણ, માન સન્માન અને તેમના આદિવાસી એટલે કે આદિ અનાદિકાળથી આ દેશમાં વસવાટ કરતા મૂળ માલિકી હકો અને બંધારણીય હકો જેવા કે અનુસૂચિત 5 6 article 244(1) 2 schedule district act, land revenue act મુજબ 73AA તથા આર્ટિકલ 13(3)(ક) વગેરેના અમલીકરણ માટે શું કરવા માંગો છો? બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.